તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો હું અત્યારના સાડા છ વાગે છે અને હું જઈ રહ્યો છું અમારા ખેતરે. જો અત્યારનું આ સીન છે, આ બાજુ ઘઉં છે ને આ તરફ પણ જોઈ લો, અને અંદરથી જો આ બાજુ જો અત્યારનો સીન બહુ ખતરનાક દેખાય છે. જો તો મિત્રો, ખેતરે પહોંચીને આપણે જો કંઈ કામ કરવાનું છે એ કરી લેશું. તો જોઈ લો, આ ઈંડા છે, આ ખેતરમાં ઈંડા કરેલા છે અને આ આ ખેતરમાં અમે ક્રિકેટ રમીએ છીએ. જો અત્યારે કોઈ નથી, પણ બપોરે ભરપૂર માહોલ હોય છે ક્રિકેટનો. મિત્રો જોઈ લો, આ છે પેલું ગાડું. ગાડાની હાલત બહુ ગંભીર થઈ ગઈ અને એનું પડખું. મિત્રો જોઈ શકો છો, આ છે ભૂતિયો કૂવો. જો લે અંદરથી બહુ ખતરનાક સીન જો. તો તો મિત્રો, એ ભૂતિયો કૂવો નતો, ખાલી હું તો મસ્તી કરતો. તો જોઈ લો, આ અમારું બીજું ખેતર. ખેતરે ખેતરે ફરવાનું અત્યારે જ. તો મિત્રો, આપણે આવી ગયા અમારા બીજા ખેતરમાં, મકાઈવાળા ખેતરમાં. પેલા બ્લોગમાં જોયું હશે કે મકાઈવાળા ખેતરમાં હું પાણી વાળતો. તો જોઈ લો, હું અહીં ઓટો મારવા આવ્યો, ભૂંડ પેઠી શક નહીં પેઠી એ જોવા માટે આવ્યો. તો જોઈ લઈએ, તો થોડાક ભૂંડાને ઓકારો એ કરી લઈએ. તો જોઈ શકો છો, આ તમાકુ તમાકુ આઠ આઠ જે કઈ જનાવર હશે એ ભાગી જશે. તો જોઈ લો, ખેતરના ગોળ ફરતરનું રાઉન્ડ મારીએ. તો જોઈ લો આ વ્યૂ. ઠંડી થોડીક થોડીક વધવા લાગી. એક ચક્કર મારીને આપણે જઈશું સાપરી, મારી સાપરી જોઈ લો. આ નજારો, આ મારી વાડી, આ ફેન્સિંગ કરેલી જો ભૂંડરા માટે સ્પેશિયલ. તો ઠંડી થોડી થોડી વધવા લાગી. આ મકાઈ.
તો જોઈ લો મિત્રો, આ મારી ફેન્સિંગ કરેલી બે દિવસ પાડીને અને રાઉન્ડ પૂરો થઈ ગયો અમારો, કશું મળ્યું નહીં. તો મળીએ આગળ સાપરા જઈ. સામે પડીએ અમારે ડ્રોન ખાવા માટેનું ભેગું કરેલું છે. આ છે અમારા તબેલાના ઢોરો માટે ખાવાનું. જો સાનિયું સિંહ આ ગૌ સાપરું અને જો આ ઢોર બધા બેસી ગયા છે, નાખી તો એ ખાઈ પીને બેસી ગયા છે. અહીંયા પણ જુઓ, આ બધા બેસી ગયા. જો પેલાની આખી ટમટમ છે. અહીંયા જો ભૂત, સામે બે ભૂતો ગાય જો હજુ.